મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Shrimati સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલયના રાષ્ટ્રીય સફાઈ કર્મચારીઓના કમિશનના માનનીય ઉપાધ્યક્ષ અંજના પવારે આજે કંડલાની દીનદયાલ પોર્ટ ઓથોરિટીની મુલાકાત લીધી હતી. આ મુલાકાતે સમગ્ર દેશમાં સફાઈ કર્મચારીઓ અને મજૂરોના કલ્યાણ અને ગૌરવને સુનિશ્ચિત કરવા માટે કમિશનની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. તેમની મુલાકાત દરમિયાન માનનીય ઉપાધ્યક્ષ ડીપીએ દ્વારા તેમના કામદારો અને શ્રમિકોને પૂરા પાડવામાં આવતી માળખાકીય સુવિધાઓ અને સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. તેઓને પોર્ટની કાર્યકારી કાર્યક્ષમતા અને તેના કર્મચારીઓ માટે અનુકૂલન અને સલામત કાર્યકારી વાતાવરણ બનાવવા માટે તેના સતત પ્રયાસો માટે પ્રશંસા વ્યક્ત કરી હતી. શ્રીમતી પવારે શ્રી સુશીલકુમાર સિંધ, આઈઆરએસએમઈ ચેરમેન, ડીપીએ દ્વારા હાજરી આપેલ વિગતવાર અને ઇન્ટરેક્ટિવ મીટિંગની પણ અધ્યક્ષતા કરી. શ્રી નંદીશ શુક્લા, આઈઆરટીએસ ડીવાય અધ્યક્ષ, D P A, Shri Sunil Solanki, I A S, deputy collector, Anjar, પોર્ટના વરિષ્ઠ અધિકારીઓ, ટ્રેડ યુનિયનોના પ્રતિનિધિઓ, કામદારો, મજૂરો અને સફાઈ કર્મચારીઓ. આ બેઠકમાં કામદારોની સલામતી અને સ્વચ્છતા સુધારણા અને કલ્યાણના પગલાં સહિતના નિર્ણાયક મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા. શ્રીમતી પવારે સફાઈ કર્મચારીઓને ચોક્કસ જરૂરિયાતોને સંબોધવા મહત્વ પર ભાર મૂક્યો અને ખાતરી કરી કે તેઓના સ્વાસ્થ્ય અને સુખાકારી માટે જોખમથી મુક્ત વાતાવરણમાં કામ કરે છે. તબીબી સંભાળ, કૌશલ્ય વિકાસની તકો અને તેમની સામાજિક આર્થિક પરિસ્થિતિઓને ઉત્થાન આપવાના હેતુથી યોજનાઓ સહિત સફાઈ કર્મચારીઓ માટે સામાજિક સુરક્ષા લાભોને આગળ વધારવા પણ આ ચર્ચાઓ કેન્દ્રિત હતી. માનનીય ઉપાધ્યક્ષે સ્વચ્છ ભારત અભિયાન પહેલ સાથે સંરેખિત બંદર પરિસરમાં સલામત અને સ્વચ્છ પર્યાવરણ જાળવવા માટે ડીપીએના ચાલુ પ્રયાસોને પ્રશંસા કરી. શ્રીમતી પવારે પોર્ટના મુખ્ય ઓપરેશનલ વિસ્તારોનો પણ પ્રવાસ કર્યો હતો, જેમાં કામદારો દ્વારા સામનો કરવામાં આવતા પડકારોની પ્રથમ હાથે સમજ મેળવી હતી. તેમણે તેમની ફરિયાદો સમજવા માટે તેમની સાથે વાતચીત કરી અને તેમની ચિંતાઓને દૂર કરવામાં કમિશનના સમર્થનની ખાતરી આપી. આ મુલાકાત પોર્ટની કાર્યક્ષમતા અને સેવા વિતરણમાં વધારો કરતી વખતે કર્મચારીઓના કલ્યાણને પ્રાથમિકતા આપવાની પ્રતિબદ્ધતા સાથે સમાપ્ત થઈ. માનનીય ઉપાધ્યક્ષે ડીપીએને ભારતના દરિયાઈ ક્ષેત્રના કામદાર કલ્યાણ અને ઓપરેશનલ શ્રેષ્ઠતા માટે બેન્ચમાર્ક સેટ કરવાનું ચાલુ રાખવા વિનંતી કરી. દીનદયાલ પોર્ટ ઓથોરિટીએ તેમના તમામ કર્મચારીઓ માટે સમાવિષ્ટ અને સલામત કાર્યસ્થળને ઉત્તેજન આપવા માટેના તેના સમર્પણને પુનઃપુષ્ટિ કરી, ખાતરી કરી કે તેમની જાણકારી તેના કાર્યકારી સિદ્ધાંતોના મૂળમાં રહે છે.